રિલાયન્સ સ્માર્ટ બજારની ગેમ ઝોનના ચેકિંગ બાદ મોટો ખુલાસો થયો છે. ગેમ ઝોનના ફાયરની કોઈ પણ પ્રકારની એનઓસી ન હોવાની વિગતો સામે આવી છે. પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તો બીજી તરફ એવી હકીકત છે કે બિલ્ડિંગને કોમ્પ્લીશન સર્ટિફિકેટ સ્ટેન્ડિંગ ચેરમેને આપ્યું છે. જે બિલ્ડિંગમાં કોમ્પ્લીશન સર્ટિફિકેટ ઓફિસરને આપવાનું હોય તે હવે ચૂંટાયેલા નેતાઓ આપી રહ્યા છે.
ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ રાજકોટમાં ગઈકાલે જે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બનેલો, એના લીધે અત્યારે જે કમિટીની રચના કરી છે એ મુજબ કલેક્ટર સાહેબના અને ચીફ ઓફિસર શ્રીના આદેશ મુજબ આજરોજ પોરબંદરમાં પણ અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ અને ફાયર એનઓસી બાબતેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. જે અંતર્ગત ગેમ ઝોન કરીને જે રિલાયન્સ મોલમાં ચાલુ કિડ્સ એરિયાનું ને પ્લે ગ્રાઉન્ડ જેવું છે, એમાં ચેકિંગ બધું હાથ ધરેલું છે. ફાયર સેફ્ટી બાબતે એમને ઇન્સ્ટ્રક્શન પણ આપેલી છે અને જેમની પાસે કોઈ સેપરેટ બિલ્ડિંગનું એનઓસી સિવાયનું સેપરેટ ગેમ ઝોનનું ગાઈડલાઇન મુજબનું એનઓસી ન હોવાને કારણે બંધ કરાવેલ છે અને હાલ ચાલુ ન કરવા સૂચના આપેલ છે.
આ સિવાય આજના દિવસની કાર્યવાહી કઈ રહેશે?
જે પણ કિડ્સ માટેના જે પ્લેએબલ એરિયા છે અને જેટલા પણ ગેમ ઝોન છે તમામની તપાસ કરવા માટે સૂચના થઈ આવેલ છે. જે મુજબ લિસ્ટ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ રિલાયન્સ મોલની ઉપર જે ગેમ બ્લાસ્ટનું જે ગેમ ઝોન છે એ કેટલા સમયથી આમ ચાલુ હશે અંદાજિત?
અંદાજિત તો 5-6 મહિના જેવું છે, પરંતુ લાઇટમાં, લાઇમલાઇટમાં અને પ્રમોશનને લીધે હમણાં 2-3 મહિનાથી જ ચાલુ કરેલ છે.
એમાં એનઓસી નથી, હકીકત વાત છે ને?
હા, એનઓસી બિલ્ડિંગની છે, પરંતુ સેપરેટ જે ગેમ ઝોનની છે એના કોઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન.